કોડકી ગામે ગ્રામ પંચાયતની બેદરકારી આવી સામે દંપતીને ગાયોએ લેતા હડફેટમાં તેમને ઈજાઓ થતાં ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ભુજ તાલુકાના કોડકી ગામના રહેવાસી રાત્રે નાઇટ ડ્યુટી કરીને પરત ઘરે આવતી વખતે રસ્તામાં બેઠેલી ગાયો અચાનક ઊભી થઈને દોડતા દંપતીને ઈજાઓ થઈ હતી, જેમને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. વધુમાં જાણીએ ભોગ બનનાર વ્યક્તિ પાસેથી.
મહેશ્વરી ઈશ્વર,
અને ક્યાં રહેવાનું છે?
ગામ કોડકી રહેવાનું.
અને શું થયું હતું તમારું જરા?
એક્સિડન્ટ થયું છે. નોકરી પર જાતી હતી, મારા ઘરવાળી મૂકવાનું, હું પાછા વર્યા હતા ત્યારે મખણાથી પાછા વર્યા હતા ત્યારે સ્પીડમાં થોડી ગાડી હતી તો સામે ગાયો એકબીજાને લડીને સામે અડફેટમાં આવી ગયા.
શું કહો છો એ બાબતે?
હું ગ્રામ પંચાયતને કહું છું કે ભાઈ, આ ઢોરોને વારો ને ઢોરોનો ત્રાસ વધારે છે, તો આ આજે થોડુંક મને આમાં થોડુંક લાગ્યું છે, કાલે માણસોને કદાચ વધારે પણ લાગી શકે એવું શક્યતા છે. એમ તો મને જદી ખ્યાલ નથી એક્સિડન્ટ મારે આ પહેલો મને દાખલો છે જે કોડકી ગામમાં એક્સિડન્ટ થયું છે.
ઈજા પહોંચી?
મારે ઘરવાળીને મને ઈજા પહોંચી, એને વધારે લાગ્યું છે.